Hello everyone, good morning, welcome to our YouTube channel. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો કાયમ બધા સ્વસ્થ અને મસ્ત રહો એવી હું ભગવાનને પ્રાર્થના કરીશ. તો ચલો ફ્રેન્ડ્સ, અત્યારે વાગવા આવ્યા છે દસ, તો દૂધ નાસ્તો કરી લીધો, વાસણ ધોઈને અહીંયા મૂક્યા છે અને જમવામાં બનાવું છું સીલની ભાજી અને મકાઈના રોટલા. તો સીલની ભાજી પડી છે ફ્રીજમાં, તો મેં કીધું થોડી થોડી વાપરી કાઢું. તો બે વાર થાય એટલી છે, તો અત્યારે મેં થોડીક બનાવી છે. તો સીલની ભાજી અને રોટલા કરું અને બીજી સીલની ભાજી થોડી ફ્રીજમાં છે, તો એના સીલિયા બનાવીશ એક દિવસ. એમ કરી અને સીલની ભાજી વાપરી દઈશું. અને હવે તો સીલની ભાજી પણ વેચાવા નથી આવતી, જેમ ઠંડી ઓછી થાય એમ ભાજીઓ પણ નથી આવતી વેચાવા, ઓછી થઈ જાય છે. અહીંયા મેં ભાજી બાફીને રાખી છે સીલની, અને આમાં મેં મિક્સ કર્યું છે છાશ અને મકાઈનો લોટ. તો હું મકાઈનો લોટ નાખીને કઢી બનાવું છું. ઘણા ચણાનો લોટ નાખીને પણ બનાવતા હોય છે, બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે. તો આમાં છે મકાઈનો લોટ. તો ચલો હવે પહેલાં કઢી બનાવી લઉં અને પછી આમાં રોટલાનો આટો બાંધીશું. તો પહેલાં સીલની ભાજીની કઢી બનાવી લઈએ. તો મરચું અને આદું લીધું છે, તો એમાં આપણે નાખીશું. કપડાં પણ ધોઈ લીધા છે. આટલા કપડાં અહીંયા બહાર સૂકવ્યા છે અને બીજા કપડાં ઉપર સૂકવ્યા છે. તો આ સોફા છે, એની સોફા દરી છે એ ધોઈ છે આજે, તો બહુ ગંદી થઈ ગઈ હતી. તો તો ચલો હવે ચોકડી પણ સાફ કરી લીધી. તો ચલો આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, મારી પાસે ચોખાનો લોટ પડ્યો છે, તો મેં વિચાર્યું કે થોડી ચકરી બનાવી દઉં નાસ્તામાં. તો ચોખાનો લોટ છે આટલો, તો અહીંયા મેં એક વાટકી લીધો છે. તો બે વાટકી ચોખાના લોટથી આપણે ચકરી બનાવીએ. તો ચલો ચકરી બનાવી લઈએ. તો આપણે બે વાટકી ચોખાનો લોટ લઈશું. એમાં આપણે અડધી વાટકી નાખીશું ઘઉંનો આટો, જે રોટલીનો આટો આવે છે રેગ્યુલર, એ નાખીશું અડધી વાટકી.
હા તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં લીધા છે આદુ અને મરચાં, તો એને ક્રશ કરી લઈએ મિક્સરમાં. હા તો ફ્રેન્ડ્સ, હવે આમાં નાખીશું આપણે ઘરની મલાઈ આવે તે મલાઈ નાખીશું, તાજી મલાઈ. તો આપણે ત્રણ ચમચી જેવી મલાઈ નાખીશું. આદુ મરચાંની પેસ્ટ નાખીશું. હળદર નાખીશું, હિંગ નાખીશું, થોડુંક જ નાખીશું આપણે લાલ મરચું, કારણ કે આપણે લીલા મરચાંની પેસ્ટ નાખી છે એટલે. મીઠું નાખીશું, સફેદ તલ નાખીશું, ત્રણ ચમચી જેટલા નાખું છું, આ નાની ચમચી છે એ. હવે એમાં નાખીશું આપણે દહીં. તો બે ચમચી જેટલું મેં દહીં નાખ્યું છે આ. તો હવે સરસ બધું મિક્સ કરી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, બધું સરસ મિક્સ થઈ ગયું છે આટામાં. અને હવે આટો બાંધવા માટે આપણે લેવાનું છે હુંફાળું ગરમ પાણી. તો આ મેં ગરમ પાણી લીધું છે, તો એનાથી આટો બાંધીશું થોડું થોડું પાણી નાખીને. હા તો ફ્રેન્ડ્સ, ચકરીનો આટો મેં બાંધી લીધો છે. તો બહુ નરમ પણ નહીં અને બહુ કડક પણ નહીં, આ રીતનો આટો બાંધવાનો છે. તો આટો બંધાઈ ગયો છે. તો હવે આટાને ઢાંકી અને આપણે પાંચ મિનિટ રેસ્ટ આપીશું. હા તો ફ્રેન્ડ્સ, પાંચ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ચકરી બનાવી લઈએ. આમાંથી આપણે આ જે ચકરીની જારી આવે છે એ લીધી છે, તો સંચામાં લગાવી દઈએ.
હા તો ફ્રેન્ડ્સ, આપણે આડણિયા પર જ ચકરી બનાવીશું પહેલાં. તો આની પર પાડી લઈએ ચકરી. હા તો ફ્રેન્ડ્સ, હવે આ બીજો આટો છે એ આપણે ઢાંકીને મૂકી દઈએ. હા તો ફ્રેન્ડ્સ, આ રીતે ચકરી બનાવી છે મેં. તો ચલો હવે આપણે તેલમાં તળી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, ચકરી તરાઈ ગઈ છે, તો હવે કાઢી લઈએ. બહુ દિવસથી ચકરી બનાવી હતી પણ ટાઈમ જ નહોતો મળતો, એટલે બનાવાતી જ નહોતી. તો આજે વિચાર્યું તો ચકરી બનાવી દઉં. તો નિહારના પપ્પાને બહુ ભાવે છે ચકરી. તો મારા કાકીજી હતા, તો એમના હાથની ચકરી એમને બહુ જ ભાવતી, એ બહુ મસ્ત ચકરી બનાવતા હતા. તો આજે મેં વિચાર્યું કે ચકરી બનાવી જ દઉં. તો નિહારના પપ્પા આવશે હમણાં દુકાનથી, તો એમને તો મેં કીધું જ નથી કે હું ચકરી બનાવવાની છું એમ. આવશે એટલે જોશે તો એમને સરપ્રાઈઝ મળશે કે ચકરી બની ગઈ આજે ખરેખર. તો ચલો ચકરી બનાવી લઉં. હા તો ફ્રેન્ડ્સ, ચકરી બની ગઈ છે. તો જુઓ, આટલી ચકરી બનાવી મેં. હા તો ફ્રેન્ડ્સ, ચકરી બની ગઈ છે. તો ચલો હવે ડબ્બામાં ભરી લઈએ. અને જુઓ તો એકદમ સોફ્ટ અને મસ્ત ક્રિસ્પી બની છે, ટેસ્ટમાં પણ સરસ બની છે. તો ચલો હવે ડબ્બામાં ભરી લઉં. હા તો ફ્રેન્ડ્સ, સીલની ભાજી થઈ ગઈ છે, તો હવે ઢાંકી દઉં અને રોટલા કરવાના બાકી છે. તો ચલો રોટલા પણ કરી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, રોટલો અને સીલની ભાજી, અને વાસણ ધોઈ અને મૂક્યા છે અહીંયા. તો હા તો ફ્રેન્ડ્સ, વાસણ લૂછી અને પછી થોડી વાર કરું એડિટિંગનું કામ.
હા તો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજે જમવામાં બનાવું છું ભાખરી. તો અહીંયા મેં આટો લીધો છે, તો કડક ભાખરી કરવી છે થોડી. તો મોટો આટો અને રોટલીનો આટો એમ કરીને મિક્સ આટો લીધો છે. મીઠું અને મોયણ પણ નાખ્યું છે. તો ચલો આટો બાંધી અને થોડી કડક ભાખરી બનાવી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, ભાખરી થઈ ગઈ છે. તો મેં કડક ભાખરી જ બનાવી છે, મોટા આટાની અને ઝીણા આટાની એમ મિક્સ કરીને. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું લઈ લીધું છે, ભાખરી, સવારની કઢી છે અને શક્કરટેટી. તો ચલો જમી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું અને રસોડાનું કામ પત્યું. હવે હજુ વાસણ ગોઠવવાના બાકી છે, તો થોડી વાર પછી ગોઠવું છું વાસણ. તો આજે આખો દિવસ કામમાં જ પતી ગયો. તો શાકભાજી પણ લાવ્યા હતા, વાલોળ અને ભીંડા અને વટાણા. તો વટાણામાંથી દાણા કાઢી અને વટાણા સરખા કર્યા, વાલોળ સમારી, ભીંડા સમાર્યા, એમ કરતાં કરતાં આખો દિવસ પૂરો થઈ ગયો. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends.